રાજ્યમાં આવતીકાલે ઉત્તરાયણ પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી થશે. જોઈએ તેના લગતા કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં. ઉત્તરાયણ પર્વ નિમિત્તે રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ વડોદરા શહેરના નાગરવાડા નવી ધરતી વિસ્તારના બાળકોને પતંગ અને દોરીનું કર્યું વિતરણ. બાળકોને ઉત્તરાયણના તહેવારમાં પતંગ ચગાવતી વખતે પોતાનું અને પક્ષીનું ધ્યાન રાખવા આપી સૂચના. અરવલ્લી જિલ્લાના મોડાસામાં સોશિયલ મીડિયા થકી સેવાકીય પ્રવૃત્તિ કરતા આપણું મોડાસા પરિવારને અગિયાર વર્ષ થયા પૂર્ણ. પરિવારે મૂકબધિર બાળકો સાથે કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી. દોઢસોથી વધુ મૂકબધિર બાળકોને ઊંધિયું અને જલેબી પીરસીને કરાઈ ઉજવણી. મકરસંક્રાંતિ પૂર્વે દર વર્ષની જેમ આ વર્ષે પણ કચ્છ જિલ્લામાં કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓની સારવાર માટેના કેન્દ્રો કરાયા શરૂ. ભુજ ખાતે આજથી કરુણા અભિયાનનો થયો પ્રારંભ. શહેરના અલગ અલગ સ્થળો પર પક્ષીઓની સારવાર માટે ઊભા કરાયા સેન્ટર. પંચમહાલ જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન બનતી દુર્ઘટનાઓને પહોંચી વળવા એકસો આઠ એમ્બ્યુલન્સ અને ઘવાયેલા પક્ષીઓને બચાવવા ઓગણીસો બાસઠ કરુણા એનિમલ હેલ્પલાઇન ટીમ બની સજ્જ. ધાબા પરથી પડી જવાના બનાવો તેમજ ઘાતક દોરીને કારણે ગળા કપાઈ જવા જેવી ઘટનાઓ સર્જાતા એકસો આઠ ટીમ બની સુસજ્જ. મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કાઇટ ફેસ્ટિવલનું કરાયું આયોજન. બાળ વિકાસ યોજના મહેસાણા તરફથી આયોજિત કાર્યક્રમમાં સો ઉપરાંત કિશોરીઓએ ગુલાબી રંગનો પતંગ ઉડાડી પોતાના મનના વિકાસની ઉડાનનો ચગાવ્યો પતંગ. કિશોરીઓને પોષણક્ષમ આહાર માટે પોષણ કીટમાંથી બનાવાયેલા બિસ્કિટ્સનું કરાયું વિતરણ. ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં લઈને મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં પતંગની દુકાનો પર પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અંગે હાથ ધરાયું ચેકિંગ. લુણાવાડા પોલીસે શહેરના બજારમાં આવેલી પતંગની દુકાનો પર જઈને ચાઇનીઝ દોરા, ગુબ્બારા સહિતની ચાઇનીઝ વસ્તુઓનું કર્યું ચેકિંગ. ખેડા જિલ્લાના નડિયાદ ખાતે ઘરે ઘરે ધમધમી રહ્યા છે પતંગ બનાવવાના કારખાના અને ગૃહ ઉદ્યોગો. પતંગ બનાવવાના સિત્તેરથી વધુ કારખાનાઓ એક હજારથી વધુ કારીગરોને પૂરી પાડે છે રોજગારી. વેચાણ માટે રાજ્યભરમાં મોકલવામાં આવે છે અહીં બનાવેલા પતંગો.